હેલો ફ્રેન્ડ્સ, Gamthi Kitchenમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું
Phulka Roti. આજે આપણે ફુલકા રોટી એવી બનાવવાના છીએ ફ્રેન્ડ્સ કે જે લોકો પહેલી વાર રોટી બનાવતા હોય અથવા તો સ્ટુડન્ટ બહાર ગયા હોય અને તેના માટે જ આપણે પરફેક્ટ રીતથી પહેલી જ વાર જો બનાવતા હોય તો એકદમ સરસ આ રીતે કૂણી માખણ જેવી બનાવી શકશે. તો ચાલો જોઈ લઈએ આને કેવી રીતે બનાવવી. ફુલકા રોટી બનાવવા માટે અહીંયા આપણે દોઢ કપ ઘઉંનો ઝીણો લોટ લીધો છે. ઘઉંનો ઝીણો લોટ લઈ અને તેમાં એક ટેબલ સ્પૂન જ ખાલી મોણ આપવાનું છે, કારણ કે આપણે રોટલી બનાવવાની છે, વધારે પડતું મોણ આપવાનું નથી. અહીંયા સિંગ તેલ લઈ અને મોણ આપી દેવાનું અને બધું જ એકદમ સરસ મિક્સ કરી દેવાનું. તો નવા સત્ર ચાલુ થાય અને જે સ્ટુડન્ટ બહાર જાય એને મમ્મીઓની ઘણી યાદ આવતી હોય છે. તમે ઘણીવાર જોયું હોય તો ઘરે આપણે જમવાનું સરસ સરસ બનાવતા હોય અને બહાર જાય એટલે ભાવતું ના હોય, તો એના માટેની પરફેક્ટ રીત આપણે બતાવવાના છીએ. ફુલકા રોટી જે સ્ટુડન્ટ બહાર ગયા હોય તે એકદમ પરફેક્ટ રીતે આ ફુલકા રોટી આપણો જ વીડિયો જોઈને બનાવી શકે. તેના માટે અહીંયા થોડું થોડું પાણી લઈ અને લોટ આ રીતના બાંધતું જવાનું છે. આ જ રીતના બાઉલ લેવાનું, જેથી કરીને એકદમ પરફેક્ટ રીતે તમે લોટ બાંધી શકશો. વધારે પડતું ઓલું થશે પણ નહીં, કારણ કે પહેલી વાર જો રોટલી બનાવતા હોય તો લોટ આમ ભેગો ના થાય ને એવું બધું બનતું હોય છે. તો જો આવું બાઉલ હોય તો ફટાફટ થોડું થોડું પાણી લઈએ તો આમ લોટ પણ મિક્સ થઈ જાય અને જલ્દીથી બંધાઈ જાય. આ જ રીતે લોટ બાંધી લીધા પછી ફરી પાછું આપણે થોડુંક તેલ લઈ લેવાનું અને બધું જ મિક્સ કરી દેવાનું. કોઈ પણ વાટકીનું માપ સેટ જ કરી લેવાનું કે તમારે કેટલી રોટલી બનાવવાની છે. એકવાર જોઈ લઈએ કે એક વાટકી લોટ લેવાથી આટલી રોટલી થાય, તો તે જ રીતના લોટ લઈ લેવાનો, જેથી કરીને લોટ વેસ્ટ પણ ના જાય અને રોજ રોજ આપણે પરફેક્ટ માપ પણ આવી જાય. આ જ રીતે બધું મિક્સ કરી દીધા પછી જેવો ટાઈમ દસ મિનિટ, પંદર મિનિટ ને વધારેમાં વધારે વીસ મિનિટ રેસ્ટ આપી દેવાનો. લોટને રેસ્ટ આપી દીધા પછી આ જ રીતે આપણે લોટને ખૂબ જ કસણી લેવાનો. એકદમ સરસ કસણાઈ જાય એટલે બધા જ લુવા એકસાથે કરી લેવાના. આ જ રીતે આપણે બધા જ લુવા કરી અને રાખી દેશું તો રોટલી બનાવતા ફટાફટ થાય, વાર જ ના લાગે. કારણ કે પહેલી વાર રોટલી બનાવતા હોય તો લુવું કરીએ અને રોટલી વણીએ, રોટલી ચોળવીએ ને તે બધું પરફેક્ટ રીતે ના થાય, તો આ રીતે લુવા કરીને રાખી દીધા હોય તો વાંધો ના આવે. અહીંયા આપણે કોરો લોટ લઈ લેવાનો અને આ જ રીતે કોરા લોટમાં આપણે પેલા લુવાને બોળી લેવાનું અને આ રીતે એકદમ હળવા હાથે ગોળ ગોળ વણી લેવાનું. જરૂર પડે તો પાછો થોડોક લોટ લેવાનો, કારણ કે શીખતા હોય ત્યારે લોટની થોડુંક વધારે જરૂર પડતી હોય છે. આ જ રીતે એકદમ ગોળ ગોળ સરસની વણી લેવાની, ફેરવતું જવાનું અને વણતું જવાનું.
આમ રોટલી તૈયાર થઈ જાય એટલે આપણે એક બાજુ લોઢી પણ રાખી દીધી છે ગરમ થવા માટે, તેમાં ચોળવી લેશું. અહીંયા આપણી લોઢી ગરમ થઈ જાય એટલે આપણે રોટલીને લઈ લેવાની છે. ફ્લેમને એકદમ મીડિયમ રાખવાની. એક બાજુ થોડી થોડી થઈ જાય એટલે આ રીતે પલટાવી લેવાની. આ જ રોટલી આપણે ચોળવતા હોય ત્યારે સાઈડમાં બીજી રોટલી પણ વણી લેવાની. અહીંયા આપણી રોટલી આ રીતના થઈ જાય, બીજી સાઈડ અહીં તમે જોઈ શકો છો, ત્યારે જ આપણે ફરી પાછું ઊંધી સાઈડ આ રોટલીને રાખી દેવાની ગેસ ઉપર જ. ને આ જ રીતે આપણે ફુલકા રોટલી બનાવી લેવાની. બીજી પણ આપણે આ જ રીતના ચોળવી લેવાની. બીજી રોટલી પણ આપણે વણીને તૈયાર જ રાખેલી હતી, તેને પણ આપણે તે જ રીતે ચોળવી લેવાની છે. ફ્લેમને એકદમ મીડિયમ રાખશું. બીજી સાઈડ પલટાવી લેવાની. બીજી સાઈડ એકદમ ડિઝાઇન સરસ પડવા દેવાની. આ જ રીતના બીજી સાઈડ ડિઝાઇન થઈ જાય એટલે આપણે તવીને લઈ અને ઊંધી સાઈડ ચોળવી લેવાની છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ ફૂલી ફૂલીને આપણી રોટલી તૈયાર થઈ ગઈ છે. લઈ લેશું. તેમાં જ આપણે ઘી લગાડી લેવાનું છે. બે રોટલીમાં આ રીતે ઘી લગાડી લીધા પછી આપણે ગરવામાં મૂકી દેવાની, જેથી કરીને રોટલી સુકાય નહીં. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે મસ્ત એવી કૂણી માખણ જેવી આપણી ફુલકા રોટી. અહીં તમે જોઈ શકો છો. જો બાર સ્ટુડન્ટ તમે ગયા હોય અને આ રીતના રોટલી બનાવશો તો મમ્મીની યાદ ચોક્કસ નહીં આવે. ટ્રાય કરજો અને કમેન્ટ તો ચોક્કસ કરજો.
કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.